હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે અને ખૂબ જ ટેસ્ટી એવું વટાણા બટાકાનું શાક. તો ફ્રેન્ડ્સ, વટાણા બટાકાનું શાક તો તમે ઘણી બધી વાર બનાવ્યું હશે, પણ આ રીતે વટાણા બટાકાનું શાક અને સાથે મેથીની રોટલી તમે ક્યારે પણ નહીં બનાવી હોય, જે આ શાક સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો વટાણા બટાકાનું શાક બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને રાખી છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક બાઉલ જેટલા વટાણા લીધા છે, સાથે બે જેટલી ડુંગળી, સાથે ચાર મીડિયમ સાઇઝના કાચા બટાકા જેની મેં છાલ કાઢી લીધી છે, સાથે ત્રણ જેટલા ટામેટાં લીધા છે અને સાથે સાતથી આઠ લસણની કળીઓ. હવે આને સાઈડમાં મૂકીને બીજી તૈયારી કરી લઈએ. હવે ડુંગળીને આ રીતે વચ્ચેથી કટ કરી ઊભી સ્લાઇસમાં કટ કરી લઈશું અને ડુંગળીને આ રીતે હાથથી મિક્સ કરી લઈશું. આનાથી ડુંગળીની એક એક સ્લાઇસ ખૂબ જ સરળતાથી અલગ થઈ જશે. બસ એ જ રીતે હું બીજી ડુંગળીને પણ કટ કરી લઈશ. હવે ટામેટાને આ રીતે પાછળનો ભાગ કાઢી લઈશું અને ટામેટાને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. હવે લઈશું લસણની કળીઓ. તો લસણને પણ એકદમ ઝીણું કટ કરી લઈશું. લસણને તમારે ઝીણું કટ કરીને જ લેવાનું છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, મેં ત્રણેય વસ્તુને કટ કરી લીધી છે. હવે સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. હવે સ્પેશિયલ મસાલો બનાવવા માટે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું અડધી ચમચી હળદર, સાથે જ લઈશું અડધી ચમચી તીખું લાલ મરચું, સાથે જ લઈશું એક ચમચી ધાણા જીરું, સાથે જ લઈશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ લઈશું અડધી ચમચીથી થોડો ઓછો ગરમ મસાલો. હવે આ શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે એડ કરીશું એક મોટી ચમચી પાવભાજી મસાલો. આનાથી આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. સાથે જ એડ કરીશું થોડી તાજી લીલી મેથી. તો આ લીલી મેથી જે છે ને તે કસ્તુરી મેથીનું કામ કરશે. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને એક મસાલા પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો આ જુઓ, સુપર ટેસ્ટી એવી મસાલા પેસ્ટ બનીને તૈયાર છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક કુકર અને કુકરમાં મેં પહેલેથી ત્રણ ચમચા જેટલું તેલ લઈ લીધું છે. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તરત જ એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી જેટલી હિંગ.
હવે એડ કરીશું ઝીણું કટ કરેલું લસણ. તો લસણને તમારે ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી સાતડી લેવાનું છે. સાથે જ એડ કરીશું કટ કરેલી ડુંગળી. તો ડુંગળીને પણ થોડી ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી સાતડી લઈશું. તો ડુંગળીને તમારે વધારે પડતી ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે એક જેટલું લીલું મરચું, જેને મેં ચાર ભાગમાં કટ કરીને એડ કર્યું છે. સાથે જ એડ કરીશું તૈયાર કરેલી સુપર ટેસ્ટી એવી મસાલા પેસ્ટ. હવે આ મસાલા પેસ્ટમાંથી એકદમ સરસ મજાની સ્મેલ ના આવે ને ત્યાં સુધી આ મસાલા પેસ્ટને સાતડી લઈશું. તો તમારે આ પેસ્ટને લગભગ બે મિનિટ સુધી સાતડી લેવાની છે. તો બે મિનિટ થઈ ગઈ છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. સાથે જ એડ કરીશું ચાર જેટલા કાચા બટાકા. તો તમારે કટ બિલકુલ નથી કરવાના, ડાયરેક્ટ જ આ રીતે આખા જ મૂકી દેવાના છે. સાથે જ એડ કરીશું કટ કરેલા ટામેટાં. સાથે જ એડ કરીશું એક બાઉલ જેટલા વટાણા. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધી જ વસ્તુને કરીશું સારી રીતે મિક્સ. તો તમારે આ બધી જ વસ્તુને લગભગ બેથી ત્રણ મિનિટ સુધી સતત આ રીતે મિક્સ કરતા રહેવાનું છે. તો ફ્રેન્ડ, શિયાળામાં વટાણા બટાકાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે, કેમ કે શિયાળામાં વટાણા એકદમ ફ્રેશ મળે છે. આમ તો જોવા જઈએ તો અત્યારે ફ્રોઝન વટાણા તો મળે જ છે, પણ ફ્રેશ વટાણા જેવી મજા તો ના જ આવે. તમારું શું કહેવું છે? તો ફ્રેન્ડ, શિયાળામાં તો આ શાક ખાવાની મજા લેવી જ જોઈએ, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આની અંદર દોઢ ગ્લાસથી થોડું ઓછું પાણી એડ કરી લઈશું. હવે ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. તો ત્રણથી ચાર વિસલ વાગી ગઈ છે અને હવે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો આ જુઓ, શાક ખૂબ જ સરસ રીતે ચડી ગયું છે. અને હવે હું તમને બટાકાને કટ કરીને પણ બતાવી દઉં છું. તો જુઓ, ખૂબ જ સરળતાથી બટાકા પણ કટ થાય છે, એટલે કે બટાકા પણ ખૂબ જ સરસ રીતે બફાઈ ગયા છે. તો બસ આ જ રીતે બધા જ બટાકાને તમારે કટ કરી લેવાના છે. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે અત્યારે ઠંડીમાં ખાવાની મજા આવે ને તેવું ખૂબ જ ટેસ્ટી એવું વટાણા બટાકાનું શાક. તો ચાલો હવે મેથીની રોટલી બનાવી લઈએ. હવે મેથીની રોટલી બનાવવા માટે સૌથી પહેલાં લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું એક કપ ઘઉંનો લોટ. તો આપણે જે રોટલી બનાવીએ છીએ ને, બસ તે જ લોટ તમારે લેવાનો છે. સાથે જ એડ કરીશું બે મોટી ચમચી ચણાનો લોટ. આનાથી તમારી મેથીની રોટલી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. સાથે જ એડ કરીશું અડધી ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું, આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે મોયણ માટે એડ કરીશું એકથી દોઢ ચમચા જેટલું તેલ. સાથે જ એડ કરીશું થોડી તાજી લીલી મેથી અને સાથે થોડા ધાણા.
હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે નોર્મલ જે રોટલીનો લોટ બાંધીએ છીએ ને, બસ તે જ રીતનો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો લોટ વધારે પડતો કઠણ ન બંધાઈ જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે ઉપરથી થોડું તેલ લઈ લોટને સારી રીતે મસળી લઈશું. આનાથી શું થશે કે લોટ જે છે ને તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે આને ઢાંકીને પાંચ મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે લોટ પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો લોટમાંથી થોડો થોડો લોટ લઈ લુવા બનાવી લઈશું. તો તમારે આ રીતના બધા લુવા બનાવીને તૈયાર કરી લેવાના છે. હવે એક પાટલા પર લુવું લઈ આ રીતે એક વેલણની મદદથી રોટલીને રાઉન્ડ શેપમાં વણી લઈશું. તો આપણે જે રોટલી બનાવીએ છીએ ને, બસ તે જ રીતની પાતળી રોટલી વણી લેવાની છે. બસ આ જ રીતે હું બધી રોટલી વણીને તૈયાર કરી લઈશ. હવે લઈશું એક તવી અને તવીને બરાબર ગરમ થવા દઈશું. તો તવી થોડી ગરમ થાય ને એટલે તમારે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની છે. હવે રોટલીને તવીમાં મૂકી નીચેની સાઈડ થોડી ચડવી લઈશું. હવે રોટલીની સાઈડ ચેન્જ કરી લઈશું. હવે બીજી સાઈડે પણ રોટલીની બરાબર શેકી લઈશું. હવે રોટલીને આ રીતે ડાયરેક્ટ હાઈ ગેસ પર બંને સાઈડે શેકી લઈશું. તો બસ આ જ રીતે હું બધી જ રોટલી બનાવીને તૈયાર કરી લઈશ. તો તૈયાર છે શિયાળામાં ખાવાની મજા આવી જાય ને તેવું વટાણા બટાકાનું શાક અને સાથે મેથીની રોટલી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.